21 September 2025 રવિવારના દિવસે આ વર્ષનું બીજું અને સૌથી લાંબુ તેમજ છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ઘટના માત્ર એક સામાન્ય ગ્રહણ નથી, કારણ કે આ વખતે આ ગ્રહણ ભારતમાંથી સ્પષ્ટપણે નજરે પડશે. પણ પ્રશ્ન એ છે, આ સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે? તેનું સૂતક કેટલા વાગ્યે લાગશે? અને આ ગ્રહણ ક્યારે સમાપ્ત થશે? આ તમામ પ્રશ્નોના જવાબો તો હું તમને આપીશ જ, પરંતુ એ પહેલાં એક વાત જાણી લેવી અગત્યની છે. આ સૂર્યગ્રહણ પિતૃ અમાસના દિવસે આવી રહ્યું છે. અને યાદ રાખો મિત્રો, ફક્ત 15 દિવસ પહેલાં જ 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ થયું હતું. એટલે કે માત્ર 15 દિવસની અંદર બે મહાગ્રહણોની આ જોડાણ આપણા જીવન પર, આપણી કુંડળી પર અને હા, આપણી કિસ્મત પર પણ અનોખી અસર મૂકી શકે છે. હવે વાત એ છે કે આપણે આ અસરોથી કેવી રીતે બચી શકીએ? ગ્રહણ દરમિયાન કઈ વાતોનું પાલન કરવું જરૂરી છે અને કઈ ભૂલો આપણે એકદમ ટાળવી જોઈએ? આ બધું જાણવા માટે તમારે આ વિડિયો આખો જોવો પડશે, કારણ કે આ માહિતી તમારા માટે જ નહીં, પણ તમારા પરિવાર અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે ગ્રહણના સમયમાં ગર્ભમાં રહેલા બાળક પર અસર ન પડે તે માટે કેટલીક ખાસ સાવચેતીઓ રાખવી જ જરૂરી છે. શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો કરવાથી બાળક સુરક્ષિત રહેશે, આ બધું આજે હું તમને ખુલાસાપૂર્વક જણાવીશ. અને મિત્રો, યાદ રાખજો, 29 માર્ચ 2025ના રોજ જ્યારે પહેલું સૂર્યગ્રહણ પડ્યું હતું, તે દિવસે હોળી હતી. પણ આ વખતે જે 21 સપ્ટેમ્બરના રોજ ગ્રહણ છે, એ સીધું જ પિતૃ અમાસના દિવસે છે. અને જાણો છો શું? બીજા જ દિવસે નવરાત્રિની શરૂઆત થવાની છે. તો શું આ ગ્રહણ આપણી ધાર્મિક પરંપરાઓને બદલશે? શું પિતૃતર્પણ કરવું યોગ્ય રહેશે કે નહીં? અને નવરાત્રિના આદર સાથે આ ગ્રહણનો શું રહસ્યમયી સંબંધ છે? આજના વિડીયોમાં હું તમને તે બધા રહસ્યો ખોલીને જણાવીશ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. 15 દિવસમાં થયેલા આ બે ગ્રહણો આપણા ભવિષ્ય માટે કોઈ સામાન્ય સંયોગ નથી. તે આપણા જીવનને અદૃશ્ય રીતે સ્પર્શી શકે છે. મિત્રો, વર્ષ 2025 એક એવો વર્ષ છે જેને જ્યોતિષશાસ્ત્રમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ વર્ષે બનનારી કેટલીક આકાશીય ઘટનાઓ આપણા જીવન પર સીધી અસર પાડશે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વર્ષ 2025ના બીજા અને સૌથી મોટા સૂર્યગ્રહણ વિશે. હા મિત્રો, આ ઘટના એવી છે કે જેને તમે ચૂકી જશો તો કદાચ ફરી આવો અવસર જીવનમાં નહીં મળે. તેથી મારી વિનંતી છે કે તમે આ વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોજો.
કારણ કે આ વિડીયોમાં તમને જાણવા મળશે આ ગ્રહણનો સાચો સમય, તેનો વૈજ્ઞાનિક અને જ્યોતિષીય મહિમા અને ખાસ કરીને કયા કામો આ સમયે કરવાથી ભયાનક પરિણામ મળી શકે છે. હવે જો વાત કરીએ વર્ષ 2025ની, તો આ વર્ષે કુલ 4 ગ્રહણો થઈ રહ્યા છે, 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ. પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચે થઈ ચૂક્યું છે. તેના પછી 29 માર્ચે સૂર્યગ્રહણ બન્યું. અર્થાત માર્ચ મહિનામાં બે મોટી ઘટનાઓ બની ગઈ. પણ મિત્રો, અહીં સસ્પેન્સ એ છે કે સપ્ટેમ્બર મહિનો પણ એટલો જ ચોંકાવનાર છે. 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ આવશે અને પછી આવશે વર્ષની સૌથી ચર્ચાસ્પદ ઘટના, 21 સપ્ટેમ્બર 2025નું અંતિમ સૂર્યગ્રહણ. હવે તમે વિચારી રહ્યા હશો કે સૂર્યગ્રહણ એટલું મહત્વનું કેમ ગણાય છે? તો સાંભળો. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યગ્રહણને અશુભ ઘટના માનવામાં આવે છે, કારણ કે આ દરમિયાન સૂર્ય પોતાનું તેજ ગુમાવી દે છે, તેની શક્તિ ક્ષીણ થઈ જાય છે અને પરિણામે માનવજીવન પર નકારાત્મક અસર પડે છે. આ કારણસર જ પ્રાચીન ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યગ્રહણ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું સખત મનાઈ છે. લગ્ન, પૂજા કે અન્ય કોઈ શુભ વિધિ આ સમયે કરશો તો તેનું ફળ કદી મળતું નથી, પરંતુ નુકસાન ચોક્કસ થાય છે. સૂર્યગ્રહણ ક્યારે બને છે? તો મિત્રો, જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચેથી પસાર થઈને સૂર્યપ્રકાશને અવરોધે છે, ત્યારે પૃથ્વી પર પડછાયો પડે છે. આ ઘટનાને જ આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ. જો ચંદ્ર સૂર્યનો થોડીક જ ભાગ ઢાંકે તો તેને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે અને જો સૂર્ય સંપૂર્ણપણે ઢંકાઈ જાય તો તેને પૂર્ણ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. તો મિત્રો, હવે તમને સમજાયું હશે કે આ સૂર્યગ્રહણ કેમ ખાસ છે અને કેમ આ દિવસે ચોક્કસ નિયમોનું પાલન કરવું જ જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. મિત્રો, શું તમને ખબર છે કે વર્ષ 2025માં એક એવો ખગોળીય પ્રસંગ બનવા જઈ રહ્યો છે, જેનો પ્રભાવ માત્ર આકાશ સુધી જ સીમિત નથી રહેવાનો, પરંતુ પૃથ્વીના દરેક જીવના જીવનમાં અનુભવાશે? હા, અમે વાત કરી રહ્યા છીએ 21 સપ્ટેમ્બરના સૂર્યગ્રહણની. આ દિવસ અશ્વિન માસના કૃષ્ણ પક્ષની અમાસ તિથિએ આવશે. પણ ખાસ વાત એ છે કે આ ગ્રહણ આંશિક રહેશે, એટલે કે સૂર્ય સંપૂર્ણપણે નથી ઢાંકાતો, પરંતુ તેની છાયાનો રહસ્યમય અંધકાર પૃથ્વી પર છવાઈ જશે. હવે સમયની વાત કરીએ તો ભારતીય સમય પ્રમાણે આ ગ્રહણ રાત્રે 10:59 વાગ્યે શરૂ થશે. તેનો મધ્યબિંદુ રાત્રે 1:11 વાગ્યે આવશે અને પછી ધીમે ધીમે રાત્રે 3:23 સુધી રહેશે. કુલ મળીને આ અજાયબી 4 કલાક 24 મિનિટ સુધી ચાલશે. પણ મિત્રો, સાચો સસ્પેન્સ તો અહીંથી શરૂ થાય છે.
કારણ કે સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણના આરંભથી 12 કલાક પહેલાથી લાગુ થઈ જાય છે. એટલે કે 21 સપ્ટેમ્બરના રોજ સવારના 11 વાગ્યાથી જ સૂતકનો પ્રભાવ શરૂ થઈ જશે. આ સમયે ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે અત્યંત સાવચેતી રાખવી આવશ્યક છે. માન્યતા છે કે ગ્રહણની નકારાત્મક કિરણો ગર્ભમાં રહેલા બાળક પર અસર કરી શકે છે. એટલા માટે ગર્ભવતી સ્ત્રીએ ગ્રહણ દરમિયાન ઘરની બહાર બિલકુલ નથી નીકળવું. સૂર્ય તરફ જોવાનું તો દૂર, તેની છાયાનો પણ સ્પર્શ ન થવો જોઈએ. આ સમયે પોતાના પેટ પર ગેરુનો લેપ કરવો, શાસ્ત્રોક્ત મંત્રોનો જાપ કરવો, ધાર્મિક પુસ્તકનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. ગ્રહણ દરમિયાન કેટલીક મનાઈઓનું કડક પાલન કરવું જોઈએ. કંઈ પણ ખાવું પીવું નહીં, ધારદાર અથવા તીક્ષ્ણ સાધનોનો ઉપયોગ નહીં કરવો, સોય, ધાગો, કાતરી કે કોઈપણ ધાતુની વસ્તુનો પ્રયોગ નહીં કરવો, મંદિરોના દરવાજા બંધ રાખવા અને પૂજા અર્ચના રોકી દેવી. ગ્રહણ પૂરું થયા પછી તરત જ સ્નાન કરવું, ગંગાજળનો છાંટો કરવો, નવા કપડાં પહેરવા અને મનથી ભગવાનનું સ્મરણ કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. આ બધું માત્ર માન્યતાઓ નથી મિત્રો, પરંતુ પેઢીઓથી ચાલતી આવતી પરંપરાઓ છે, જેને અનુસરીને લોકો પોતાનું અને પોતાના પરિવારનું રક્ષણ કરે છે. મિત્રો, ગ્રહણ એ માત્ર આકાશીય ઘટના નથી, પરંતુ એ સમય છે જ્યારે અજાણી શક્તિઓ ધરતી પર હાવી બની જાય છે. કહેવાય છે કે આ ક્ષણોમાં નાનામાં નાની ભૂલ પણ જીવનમાં મોટા અનિચ્છનીય પરિણામો આપી શકે છે. સૌથી પહેલા એક મહત્વની વાત, ગર્ભવતી મહિલાઓએ આ સમય દરમિયાન ખૂબ જ સાવધ રહેવું જોઈએ. ખાવામાં વઘાર ન કરવો, તડકો ન લગાવવો અને રસોઈથી દૂર રહેવું અત્યંત જરૂરી માનવામાં આવ્યું છે. કેમ કે માન્યતા છે કે આ સમયે બનેલા ખોરાકમાં નકારાત્મક ઊર્જા ભરાઈ જાય છે. માત્ર એટલું જ નહીં, પતિ પત્નીએ આ સમયમાં શારીરિક સંબંધ બાંધવા પર પણ કડક મનાઈ છે. કહેવામાં આવે છે કે આવું કરવાથી ઘરની સુખશાંતિ અને દાંપત્ય જીવન પર ગંભીર અસર પડી શકે છે. જો તમારી કુંડળીમાં રાહુ કેતુનો પ્રભાવ વધારે હોય તો ગ્રહણ દરમિયાન ઘરની બહાર જવાનું પણ ટાળવું જોઈએ, કેમ કે આ સમય તેમની હાવી શક્તિઓનો હોય છે અને એવી પરિસ્થિતિમાં બહાર નીકળવાથી જીવનમાં અણધારી પરેશાનીઓ આવી શકે છે. બીજી એક મોટી ચેતવણી એ છે કે આ સમયે શરીરને તેલની મસાજ કરાવવી નહીં. કહેવાય છે કે આવું કરવાથી ત્વચા સંબંધિત રોગો ચોંટી શકે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો.
હવે આવો વાત કરીએ તુલસીદળની. ગ્રહણ દરમિયાન તુલસીના પાન તોડવા અશુભ માનવામાં આવે છે. તેથી ગ્રહણ શરૂ થાય તે પહેલાં જ તુલસીદળ તોડી રાખો અને ખોરાક કે પાણીમાં નાખી દો. આમ કરવાથી ભોજન પર ગ્રહણનો દોષ લાગતો નથી. ધ્યાન રાખો કે ગ્રહણ દરમિયાન જે ખોરાક રાખેલો હોય તેનું સેવન ન કરો. જો વેડફી ન શકો તો તેમાં તુલસી કે કુશ નાખી દો, જેથી તેની નકારાત્મકતા નાશ પામે. જ્યારે ગ્રહણ સમાપ્ત થાય ત્યારે તરત જ આખા ઘરની સફાઈ કરવી જોઈએ, ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને ઘરમાં શુદ્ધતા લાવવી જોઈએ. માન્યતા છે કે આ સમયે તાંત્રિક શક્તિઓ ખૂબ જ હાવી હોય છે અને ગંગાજળનો છંટકાવ તેમને દૂર રાખે છે. સૂર્યગ્રહણ દરમિયાન ભોજન કરવું, પાણી પીવું, ઊંઘવું, વાળમાં તેલ લગાવવું, કપડાં કે વાસણ ધોવું, દાંત સાફ કરવું, આ બધી જ ક્રિયાઓ પર મનાઈ કરવામાં આવી છે. જો કોઈ બીમાર હોય, વૃદ્ધ હોય, બાળક હોય કે ગર્ભવતી મહિલા હોય અને તેમને આ દરમિયાન ખાવું પીવું જ પડે, તો ગ્રહણ શરૂ થાય તે પહેલાં જ તૈયારીઓ કરી લેવી જોઈએ અને દરેક વસ્તુમાં તુલસી કે કુશ નાખવી જોઈએ. યાદ રાખો, આ સમયમાં કોઈપણ શુભ કાર્ય કે પૂજા પાઠ પણ ન કરવો જોઈએ. મૂર્તિનો સ્પર્શ કરવો વર્જિત છે, કારણ કે આ સમયે પ્રકૃતિ અત્યંત સંવેદનશીલ બની જાય છે. ઝાડ, પાન કે ફૂલ તોડવા પર પણ મનાઈ છે. મિત્રો, ગ્રહણકાળને શાસ્ત્રોમાં માત્ર ખગોળીય ઘટના નથી માનવામાં આવતો, પણ એ સમયને અત્યંત સંવેદનશીલ અને આધ્યાત્મિક શક્તિઓથી ભરેલો માનવામાં આવ્યો છે. કહેવાય છે કે આ સમયમાં કરેલી એક નાની ભૂલ પણ વર્ષો સુધી પુણ્યને નષ્ટ કરી શકે છે અને કરેલા સાચા ઉપાયો જીવનભર સુખ અને સમૃદ્ધિ આપતા રહે છે. કદાચ તમને ખબર ન હોય, પરંતુ ગ્રહણ દરમિયાન નખ કાપવા, વાળ કપાવવા કે દાઢી બનાવવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એટલું જ નહીં, આ ઘડીએ જો કોઈ માંસ, માછલી, દારૂ, સિગારેટ કે નશીલા પદાર્થોનું સેવન કરે તો તેના દુષ્પરિણામો લાંબા સમય સુધી જીવનમાં દેખાય છે. ઘણા લોકો મનોરંજન માટે પત્તા રમવા કે સમય પસાર કરવા માટે કંઈક જુગાડ કરે છે, પરંતુ એક ક્ષણે કરેલી આ નાની હરકત 12 વર્ષના પુણ્યને ભસ્મ કરી નાખે છે. બીજાનું આપેલું ખાવાનું, ઉતરેલું કપડું પહેરવું કે બહારનું ખાવાનું ખાવું, આ બધું કડક મનાઈ છે. અને હા, ગ્રહણ દરમિયાન સૂઈ જવું પણ અશુભ ગણાય છે. જો કે વૃદ્ધો, ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકો આ નિયમનું પાલન ન કરી શકે તો તેઓએ માત્ર ભગવાનનું સ્મરણ કરવું પૂરતું છે. મિત્રો, ગ્રહણના સમયમાં મન પર ખોટા વિચારો, ગુસ્સો અને ઝઘડાનું છાયું ન આવે તે ખાસ ધ્યાન રાખવું. એટલા માટે જ આ ઘડીને મંત્રજાપ અને ભજન માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. ખાસ મંત્ર જે કોઈ પણ સરળતાથી બોલી શકે છે, સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ગ્રહણના નકારાત્મક પ્રભાવથી બચી શકાય છે.
અને જેવું ગ્રહણ પૂર્ણ થાય તુરંત ગંગાજળથી સ્નાન કરો, ઘરમાં ઝાડુ પોટું લગાવો અને ગંગાજળનું છંટકાવ દરેક ખૂણામાં તથા ઘરના મંદિરમાં અવશ્ય કરો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. શાસ્ત્રોમાં લખ્યું છે કે ગ્રહણ પછી દાન કરવું અતિ અનિવાર્ય છે. અન્ન, વસ્ત્ર અથવા ધનની દાન જરૂરિયાતમંદોને આપવાથી પાપકર્મ નષ્ટ થાય છે અને નવા પુણ્યની શરૂઆત થાય છે. જો તમે ધનલાભ ઈચ્છતા હો તો ગ્રહણ દરમિયાન શ્રીસૂક્તનો પાઠ કરો. કહેવાય છે કે એથી ઘરના તમામ આર્થિક અવરોધ દૂર થાય છે અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. અને એક ખાસ ઉપાય, ગ્રહણ સમાપ્ત થયા પછી ગૌમાતાને ગોળ અને ઘી સાથેની રોટલી અર્પણ કરો. આ કરવાથી તમારી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થવા લાગે છે અને જીવનમાં સુખ શાંતિ સ્થાપિત થાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે ગ્રહણ માત્ર આકાશીય ઘટના નથી, પરંતુ આપણા જીવનને સીધો અસર કરતી અદ્ભુત ઉર્જાનો સંયોગ છે. આ ગ્રહણ પછી જો તમે પીપળાના ઝાડ નીચે કાળા તલ અને સરસવના તેલનો દીવો પ્રગટાવશો તો તે દીવો માત્ર પ્રકાશ નહીં, પરંતુ તમારા જીવનમાંથી નજરદોષ, અટકેલી પ્રગતિ અને અજાણી અવરોધો બધાને દૂર કરવાનો શક્તિશાળી ઉપાય બની શકે છે. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે પૈસા હાથમાં આવ્યા છતાં રોકાતા નથી? કે પછી નાની નાની નજરથી તમારા સંબંધોમાં તણાવ ઊભો થઈ જાય છે? મિત્રો, પીપળા નીચેનો આ દીવો એ દરેક અજાણી શક્તિઓ સામે અદૃશ્ય કવચ બની જાય છે. જો તમારી કુંડળીમાં સૂર્ય નીચ દશામાં હોય, માંગલિક દોષ લાગ્યો હોય કે શનિ દોષ તમને પીડાવી રહ્યો હોય, તો આ ગ્રહણ પછી સૂર્ય મંત્રનો જાપ કરો. ચાંદીના પાત્રમાં દૂધ ભરીને શિવલિંગ પર અર્પણ કરો અને પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. આ ઉપાયથી તમારો દોષ ધીમે ધીમે નાશ પામે છે. સ્વાસ્થ્ય સુધારવા માટે, ખાસ કરીને જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમારીમાં પીડાઈ રહ્યો હોય, તો ગ્રહણ પછી તુલસીદળ સાથે ગંગાજળથી સ્નાન કરો અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. એવી માન્યતા છે કે આ ઉપાયથી શરીર સાથે મનને પણ અદ્ભુત શાંતિ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, નોકરી, પ્રમોશન કે વેપારમાં વૃદ્ધિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ ગ્રહણ પછી તુલસી માતાની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. તેમાં થોડું અક્ષત અને રોળી નાખવાનું ભૂલશો નહીં. આ ઉપાય તમારી કારકિર્દી અને ધંધામાં અદ્ભુત તેજ આપશે. પરંતુ અહીં સૌથી મોટો સવાલ એ છે કે આ સૂર્યગ્રહણ 21 September 2025ના દિવસે જ્યારે લાગશે, ત્યારે તમારી રાશિ પર તેની અસર શું પડશે? કોણ બનશે કરોડપતિ? કોણે ભોગવવો પડશે મોટો નુકસાન? અને કોણ પર મહાદેવ પોતાનું આશીર્વાદ વરસાવશે? ભક્તો, આ માત્ર એક સામાન્ય ગ્રહણ નથી.
આ તો એવું સંયોગ છે જે એક જ રાતમાં 6 રાશિઓનું ભાગ્ય પલટી શકે છે. અશ્વિન મહિનામાં લાગનારું આ ગ્રહણ શારદીય નવરાત્રિની પૂર્વ સંધ્યાએ આવી રહ્યું છે, એટલે તેની અસર અનેકગણી વધી જશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આકાશમાં થતો અંધકાર તમારા જીવનને પ્રકાશિત કરવા આવી રહ્યો છે. પ્રિય ભક્તો, આગળના થોડા મિનિટોમાં હું તમને જણાવીશ ગ્રહણનો સાચો સમય, સૂતકકાળ ક્યારે શરૂ થશે અને કઈ કઈ રાશિ પર કયો ચમત્કારી પ્રભાવ પડશે. પણ તે પહેલા વિડીયોને એક પ્રેમભરી લાઇક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી મહાદેવની કૃપા આપ સૌ પર વરસી રહે. દોસ્તો, આજે આપણે એક એવા રહસ્ય પર પડદા ઉઘાડવા જઈ રહ્યા છીએ જે જાણ્યા પછી કદાચ તમારી જિંદગી બદલી શકે છે. હવે વાત એવી છે કે અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ, માનવી કે ના માનવી એ તમારા હાથમાં છે. પરંતુ એક વાત ચોક્કસ કહી દઈએ, જો તમે આ વિડિયો અંત સુધી ધ્યાનથી જોશો તો તમારી તમામ પરેશાનીઓ દૂર થવાની શક્તિ તમને પ્રાપ્ત થઈ શકે છે. આ વિડિયો અડધો જોયો તો કદાચ સત્ય તમારા હાથમાંથી સરકી જશે, અને જો અંત સુધી જોશો તો તમને સમજાશે કે કેમ આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી. પ્રિય ભક્તો, ભારતીય સમય મુજબ આ વર્ષની એક એવી ઘટના બનવા જઈ રહી છે જે દરેકના જીવન પર પોતાનો છાપ છોડી જશે. હા, વાત છે આ વર્ષની બીજી અને અંતિમ સૂર્યગ્રહણની. 21 સપ્ટેમ્બર 2025ના રોજ આ આંશિક સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. સાંજે 5:30 વાગ્યે તેનો પ્રારંભ થશે. સવારે 7:43 વાગ્યે ચરમ પર હશે અને સવારે 9:55 વાગ્યે પૂર્ણ થશે. પણ સાવધાન, આ માત્ર એક આકાશીય ઘટના નથી. તેના સૂતકકાળનું રહસ્ય એટલું મોટું છે કે તેને સમજ્યા વિના આ ગ્રહણને અવગણવું ભૂલ સાબિત થઈ શકે છે. યાદ રાખજો, સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણ શરૂ થવાથી 12 કલાક પહેલાથી જ લાગુ થઈ જાય છે. હવે સૌથી મહત્વની વાત, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલે કે અહીં સૂતક માન્ય ગણાશે નહીં. છતાંને ગ્રહોની ચાળ વેળા એવી છે કે 12માંથી 6 રાશિઓ પર તેનો અસાધારણ પ્રભાવ પડવાનો છે. માતાઓ, બહેનો, ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ આ સમય દરમિયાન સાવચેતી રાખવી અતિ જરૂરી છે. પણ હવે સાંભળો સૌથી મોટું રહસ્ય. આ ગ્રહણ પછી કેટલાક ભાગ્યશાળી રાશિવાળાઓ પર ભગવાન શિવ એટલા પ્રસન્ન થવાના છે કે તેમના જીવનના અંધકાર પૂરા થઈ જશે અને એક નવા સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવાના છે. કલ્પના કરો, આજે સુધી જે દુઃખ કષ્ટો તમને સતાવતા હતા તે એક ક્ષણે સમાપ્ત થઈ જાય અને તેના સ્થાને આનંદ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ જાય. તો દોસ્તો, કઈ છે એ રાશિઓ?
કોણ છે એ ભાગ્યશાળી લોકો જેમને આ ગ્રહણ બાદ ભગવાન શિવની વિશેષ કૃપા મળશે? એ જાણવા માટે તમને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જ પડશે, કારણ કે આ કોઈ સામાન્ય જાણકારી નથી. આ તો તમારા જીવનને બદલાવી શકે એવું ભવિષ્યનું દ્વાર છે. પ્રિય ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ખરેખર ભગવાન શિવના ભક્ત હો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને તમારું નામ મહાદેવની યાદીમાં ચોક્કસ નોંધાવો. કહેવામાં આવે છે કે જે ભક્ત મહાદેવનું નામ શ્રદ્ધાથી લે છે તેના જીવનમાંથી દુઃખ કષ્ટો દૂર થવા લાગે છે. તો વિડિયો જોતા જોતા તમે પણ આ મોક્ષદાયી જાપ કરો. હવે વાત કરીએ એક એવા રહસ્યની. ભગવાન શિવ જ્યારે કોઈ રાશિ પર પ્રસન્ન થાય છે ત્યારે માત્ર નસીબ જ નહીં, આખું જીવન જ બદલાઈ જાય છે. ઘણા ભક્તો કહે છે કે તેમની જિંદગીમાં ચમત્કાર એ દિવસથી જ શરૂ થયો જ્યારે તેમણે મહાદેવનો આશીર્વાદ અનુભવ્યો. પણ પ્રશ્ન એ છે કે આ વખત શિવજીની કૃપા કઈ કઈ રાશિઓ પર વરસવાની છે? કઈ રાશિના લોકોના જીવનમાં અચાનક ધનપ્રાપ્તિ, સફળતા અને માન સન્માનનું પ્રવેશ થવાનું છે? ચાલો આ રહસ્યને એક પછી એક ખુલ્લું કરીએ. સૌ પ્રથમ આવે છે મકર રાશિ. મકર રાશિવાળાઓ માટે આ સમયદોર ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. વેપાર કરતી વ્યક્તિઓને અચાનક મોટો નફો થશે. નોકરી કરતા લોકોને પદમાં ઊંચો દરજ્જો અને પ્રતિષ્ઠા મળશે. અને જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગે છે તેમના માટે હવે નવા દરવાજા ખુલવાના છે. મહાદેવની કૃપાથી મકર રાશિના જીવનમાં એવા પરિવર્તન આવશે કે દુઃખ કષ્ટો તો દૂર થશે જ, સાથે સાથે ખુશીઓના નવા અધ્યાય શરૂ થશે. હવે વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિવાળાઓ માટે શિવજીના આશીર્વાદ એક નવા યુગની શરૂઆત સમાન છે. સમાજમાં તમારું માન સન્માન વધશે. અટવાયેલા કામો ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. નવા અવસર તમારી સામે આવીને ઊભા રહેશે, જે અવસર તમારું ભવિષ્ય બદલવા માટે પૂરતા છે. ભગવાન શિવની કૃપાથી મેષ રાશિના ભક્તો માત્ર સફળ જ નહીં, પરંતુ લોકપ્રિય અને પ્રભાવશાળી બનવાના છે. પ્રિય ભક્તો, આ તો ફક્ત શરૂઆત છે. અગાઉના ભાગમાં અમે વાત કરીશું બીજી એવી રાશિઓ વિશે જેમના જીવનમાં શિવજીના આશીર્વાદથી અદ્ભુત ચમત્કારો થવાના છે. તો વિડિયો અંત સુધી જોતા રહેજો, કેમ કે કદાચ તમારી જ રાશિનું નામ આ યાદીમાં આવે. પ્રિય ભક્તો, શું તમે તૈયાર છો જાણવાની કે ભગવાન શિવની ખાસ કૃપાથી કઈ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે? જી હા, આ વખતે ભાગ્યનો એવો દરવાજો ખુલી રહ્યો છે કે જીવનમાં આવનારા દિવસો તમારા માટે સુખ, સમૃદ્ધિ અને ધનવર્ષા લઈને આવશે.
સૌપ્રથમ વાત કરીએ વૃષભ રાશિની. ભક્તો, તૈયાર થઈ જાઓ, કારણ કે તમને બહુ જલ્દી એવી એક શુભ ખબર મળવાની છે જે સાંભળીને તમારું હૃદય આનંદથી છલકાઈ જશે. તમારી મહેનત હવે વ્યર્થ નહીં જાય, રોકાયેલા કામો પૂરા થશે, ઘર પરિવારમાં ખુશીઓ ફેલાશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતાં મજબૂત બનશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી ધનપ્રાપ્તિના અનેક રસ્તા ખુલી જશે. હવે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ, તમારું સપનું હવે હકીકત બનશે. વેપારમાં વિશાળ મુનાફો, નોકરીમાં પદોન્નતિ અને વિદેશમાં કામ કરવાની તક, આ બધું જલ્દી તમારી તરફ દોડીને આવશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા ભક્તોને સંતાન સુખ મળશે અને પરિવારના સંબંધોમાં મીઠાશ આવશે. સાચું કહું તો તમારું જીવન હવે નવી દિશામાં આગળ વધવાનું છે. પછી આવે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમે તૈયાર રહો, કારણ કે સમાજમાં તમારું નામ, તમારો જલવો ચારે તરફ ફેલાવાનો છે. માન સન્માન, પ્રતિષ્ઠા અને ધનલાભ ત્રણેય તમારી ઝોલીમાં એકસાથે આવવાના છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ, વેપારમાં ઉન્નતિ અને સંતાન સુખ, બધું એકસાથે પ્રાપ્ત થવાનું છે. હવે વારો છે ધન રાશિનો. ધન રાશિવાળાઓ, ભગવાન શિવની કૃપાથી તમારું સમય જાદુઈ બની ગયું છે. તમારી મહેનતનું ફળ હવે મળશે અને એ ફળ એટલું મીઠું હશે કે ખુશીઓનું ઠેકાણું નહીં રહે. રોકાયેલા કાર્યો પૂર્ણ થશે, આર્થિક પ્રગતિ થશે અને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. અંતે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિવાળાઓ, તમારો સમય સોનાથી પણ વધારે કિંમતી બની રહ્યો છે. વેપારમાં અચાનક ધનલાભ, નોકરીમાં પ્રમોશન અને રોકાયેલું પૈસું પાછું મળવાનું યોગ, આ બધું તમારા જીવનને નવા શિખરે લઈ જશે. ઘરમાં આનંદનું વાતાવરણ બનશે અને જીવનમાં એક નવી ખુશીની શરૂઆત થશે. ભક્તો, ખાસ ધ્યાન આપો. આ તમામ રાશિઓ માટે આવનાર સૂર્યગ્રહણ એક મોટું ટર્નિંગ પોઇન્ટ સાબિત થવાનું છે. ભલે ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં, પણ તેનો પ્રભાવ આ રાશિઓના ભાગ્ય પર અવિશ્વસનીય રીતે પડશે. તો ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં સતત વરસતી રહે, તો તરત જ આ વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં અવશ્ય લખો, જય માતા લક્ષ્મી.